Anjar શહેરના મતિયાદેવ વિસ્તારમાં વર્ષોથી ચાલી આવતી ગટર અને સફાઈની સમસ્યાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. આ સમસ્યાથી ત્રસ્ત સ્થાનિક રહીશોએ આજે પાલિકા કચેરી ખાતે ઉગ્ર પ્રદર્શન કર્યું હતું. સ્થાનિક આગેવાન લખન ધુવાના નેતૃત્વમાં મોટી સંખ્યામાં રહીશોએ પાલિકા કચેરીને તાળાબંધી કરવાનો પ્રયાસ પણ કર્યો હતો. સ્થાનિકોના જણાવ્યા અનુસાર તેઓ વર્ષોથી ગટરની સમસ્યાથી પીડાઈ રહ્યા છે અને આ અંગે અનેક વખત પાલિકા તંત્રને રજૂઆત પણ કરી ચૂક્યા છે, તેમ છતાં કોઈ નક્કર પગલાં લેવાયા નથી. પરિસ્થિતિ એટલી વિકટ બની છે કે બાળકોને શાળાએ જવા માટે પણ ગટરમાંથી પસાર થવાની ફરજ પડે છે.
અંજારમાં પાણીની, ગટરની અને જે ઢોરો છે એની સમસ્યા બહુ એટલે બહુ છે. એક તો અંજાર સિટી એટલે ટ્રાફિકવાળી છે, અહીંયા આગળ કોઈ પણ જાતની વ્યવસ્થા નથી, ટ્રાફિક એટલી બધી હોય છે. સાથે આજનો જે મુદ્દો છે, ખાસ કરીને મતિયાનગરમાં જે ગટર વહે છે, ઘરમાંથી પાણી આવે છે અને અહીંયા કને આવ્યા આજે અડધો કલાક થયો, નથી અહીંયા કને ચીફ ઓફિસર, નથી અહીંયા કને પ્રમુખ હાજર કે નથી કોઈ જવાબદાર વ્યક્તિ અહીંયા કને હાજર અધિકારી કે એમને અમે રજૂઆત કરી શકીએ. એટલે ન છૂટકે આજે અહીંયા મેન ગેટ છે એની તાળાબંધી કરવી પડી છે અને ધરણા ઉપર બેઠા છીએ. આ લોકો કોઈ જવાબદાર અધિકારી અહીંયા કને આવવા માટે તૈયાર નથી. એટલા માટે જો આવી જ રીતે આ ભાજપની સરકારમાં તંત્ર આવું જ ચાલ્યું તો જનતા હવે ખરેખર મોહભંગ તો થઈ જ ગયું છે. જે ભાજપના વોટરો છે એ નારાજ છે અને ધીરે ધીરે આખી જનતા નારાજ થઈ. આ ભ્રષ્ટ નગરપાલિકા અંજારની એકદમ ભ્રષ્ટ નગરપાલિકા છે. અહીંયા કને છેલ્લા મતિયાનગરમાં મારી પાસે લેખિત કાગળો છે, છેલ્લા 10 વર્ષથી રજૂઆત કરતા આવ્યા છે, છતાંય પણ ગટર, પાણીની અને સફાઈની સમસ્યા નો હલ કરવામાં આવ્યું નથી. આજે અહીંયા કને એટલા માટે આવ્યા છીએ કે તાત્કાલિક ધોરણે આજે ને આજે આ કામ ચાલુ થવું જોઈએ. અને આખા અંજારમાં આ જ પરિસ્થિતિ છે, એવું નથી કે ખાલી મતિયાનગરમાં છે. હું સમગ્ર અંજારની જનતાને કહું કે કરો નગરપાલિકાને તાળાબંધી, કારણ કે આ ભૂંડ ભાજપની સરકાર, આ ભ્રષ્ટાચારી સરકાર અને ભ્રષ્ટાચારી અધિકારીઓ ક્યારે પણ તમારી વાત રાખશે નહીં. આપણે દરેક વસ્તુમાં ટેક્સ, જેનું નામ હવે જીએસટી કરવામાં આવ્યું છે, આપણે દૂધનો પાઉચ લઈએ છીએ એનામાં પણ જીએસટી સરકારને આપીએ છીએ. તો બેઝિક સગવડો, રોડ રસ્તા, સફાઈ અને હાલતે ને ચાલતે જે ઢોરો છે, જે ગાડીઓમાં અથડાય છે, માણસો મરે છે અને અબોલા જીવ જે ઢોરને પણ વાગી જાય છે, ક્યાંક એમનું પણ મૃત્યુ થઈ જાય છે, તો આ નગરપાલિકા એની જવાબદાર છે, આ ભાજપની સરકાર જવાબદાર છે. જે ટેક્સ આપણે આપીએ છીએ એનામાંથી આપણે વળતર રૂપી આપણે કમસે કમ રોડ રસ્તા અને સફાઈ આવી બેઝિક સુવિધાઓ તો મળવી જ જોઈએ, પણ એ પણ નથી મળતી આપણા ટેક્સના પૈસામાંથી, આપણા ટેક્સના, આપણી જીએસટીમાંથી. તો મારી જનતાને વિનંતી છે કે તમારી જે જે સમસ્યાઓ છે એના માટે આવો ને નગરપાલિકાના તાળાબંધી કરો. અને કઈ નગરપાલિકા કેસ કરે છે ને એ હું જોઉં છું. અરે જનતા કચ્છની ખમીરવંતી છે, બોલવા તૈયાર નથી, નકર આખા કચ્છમાં આને આ પરિસ્થિતિ છે. અધિકારીઓ આવે જ 12 વાગે છે, અહીંયા કને ચીફ ઓફિસર એક તો છે નહીં, ચાર્જમાં છે, એ પોતે રજામાં હાલ્યા ગયા છે, તો કોને રજૂઆત કરવા માટે પ્રજા આવે? આ
જી, 12 12, 12:30 વાગે તો ખરેખર રાજીનામું દઈ દો. એનાથી કામ ન થતા હોય, કામ કરવાની આવડત.
ભાઈ, હું તો એમ જ કહું છું કે જે કાઉન્સિલરોથી જે આવા નાલાયક પ્રમુખો હોય એમને રાજીનામા આપી દેવા જોઈએ તમને ભાઈ, જો તમારાથી કામ ન થાય. આ ફેક્ટ વસ્તુ છે, તમારાથી કામ ન થતું હોય તો તમે રાજીનામા આપી દો. ભાજપની ચાપલુસી ઘણી બધી થઈ ગઈ અને તમારા અધિકારીઓથી પણ હું કહું છું, અધિકારીઓને પણ જો કામ ન થતું હોય, જનતાના પ્રશ્નો તમારાથી હલ ન થતા હોય, તમારું જે પગાર છે ને એ જનતાના ટેક્સ જીએસટીમાંથી મળે છે ભાઈ. એટલે આ વસ્તુને ધ્યાન રાખજો. જો ન થતું હોય તો રાજીનામા આપી દો, નકર આવનારા દિવસોમાં આ પહેલો પગથિયો છે. અંજારની દરેક સમાજને વિનંતી કરું છું કે આંદોલન કરો, હું તમારી સાથે છું. બેઝિક સુવિધાઓ જો આ સરકાર ન આપી શકતી હોય, રોડ, રસ્તા, ગટર, પાણી, સફાઈ અને આખલાની જે સમસ્યા છે એને હલ ન કરી શકતી હોય તો રાજીનામા આપી દેવા જોઈએ. નથી આપતા તો રાજીનામા આપવા માટે આપણે મજબૂર કરવું પડશે, આપણે આંદોલન કરવું પડશે. પોલીસ અને અધિકારીઓથી ડરવાની જરૂરત નથી, એમને પણ પગાર આપણા ટેક્સમાંથી મળે છે. આ વસ્તુને યાદ રાખજો. અને આજે મતિયાનગરની જે સમસ્યા છે એનો હલ નહીં થાય ત્યાં સુધી અહીંયાથી અમે ઉઠવાના નથી.